ઉભા રહો. અલા ઉભા રહો, બિયા મત. અલા કેમ ના નોખ્યો કરણજી?
ઓળા ગયા પો, ઓળા ગયા પો, ઓળા ગયા પો.
અલા
ભમરાજી, ભમરાજી.
હળગાવો.
અલા ઢુકડા પડી હટો.
અલા પાછા મત પડો.
અલા પાછા.
અલા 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 બોલ પડી, અલા બોલ નોખો.
અલા ઉભા રહો, ઉભા લો કરણજી પકડો.
અમીરાજી મસ્કાઓ મસ્કાઓ તમે ડાયરેક્ટ આ આયો આયો માથા રમે મસ્કાઓ.
બિયો ના, બિયો ના.
અરે વો અરે વો કેટલા રોકેટ તમે?
અલા રોકડ છોડો.
અલા ડેટા પટી ગયા. ના ના હશે હશે ઓય પડ્યા હશે.
અલ્લા કેરા પટી ગયા હું.
હળગાવો કરણ.
આ કલ્યાણ રૂતવા દે.
એ હાર્યા હાર્યા.
અલ્યા કલ્યા અમે કોઈ દાડો ને કોઈરો પાવર નહીં ભુરાજી. આ ધારે એને મારે કલ્યો.
હેડો લોકેટ લે.
હા, આ તો ટેટા હતા હમણાં રિયલ પે પટકી નાખું.
અલા રોકેટ તો નહીં, ભમરા દી ચો જ્યાં ભમરો દી.
ભલે માર પાસે ભમરાજી કે ગયા
અલા હેડો ઓલન કો.
હેડો હતા. ઓ જબરાજી, ઓ જબરાજી, જબરાજી,
આવી જાઓ આવી જાઓ મારી લાગલી ગયો, આવી જાઓ ખબર પડે.
અલા એ ભમરો દી વાતા રહ્યા.
પેલા ભમરાજી લાગતા.
કમરોજી અલા આપણે અરબાજી છે, અરબાજી જો જો આપણે.
આવું કરવાનું હોય?
અલા ચો જ્યાં આ બી બીઆઈ જ્યાં શું
આપણી દિવાળી હરમ કરવા જ નતા આયા ને જબરાજી, તમને કહું હું.
કલણજી મને આ વાતમાં એક મિસ્ટેક લાગી હો પાછી.
હો
શું મિસ્ટેક?
હર વખતે આપણે ઝઘડા બીજા થાય એના બીજા કારણે થાય
હોવે
હા, આપણે ભાઈ ભાઈ હમ તોડાવ્યા.
થાય કે નહીં? આ બીજાના હમ તોડાવે અને છેલ્લે રાતે નેરી જાય. અને મેં એવું જ કર્યું હોય એને કે નહીં દિવાળી રે પૈસા નહીં
આ આપણો રોલ કરવા આયા હતા.
રોલ કરવા આયા. એ
તમે
એ
ઓપડો રોલ કરી નાખ્યો, તોરાય રોલ કર્યો ને મોરાય રોલ કર્યો.
કરી નાખ્યો. તમારા ડેટા નેટ લાયા હતા રિક્ષા કમાણી હતી. હવે આખો દાડો કમાવું કઈ રીતના? એમ રોલ કરાવે બધે.
મેં પાંચસો જ લાયા તા ખાલી.
મેં બાર છોરા લાયા તા ટેટા.
મેં તો હજારા લાયા આખા.
હવે આપણે બારસો હજાર પાંચસો ને બધે ગયા.
હવે એવું કરવાનું
ઓપન હે ઓપન ટેટા વગેરે કરી નાખ્યા. હવે દિવાળીએ મજૂરી કરી નવા ટેટા લાવો.
અને ભમરો ટેટા લઈને નતો આયો.
ઓય મોરે ઓય ની ને અરબોદી આપણે ટેટા લઈને નતા આયા.
મોરે યાર બંધ તો લઈને આવ્યો. હા અલા હવે વાત તો ના કાઢી.
મારો દરે કેમ યાદ ના આવ્યો અપન.
અમન તો યાદ આવ્યો તો પછી અમે રેવા દીધું, કીધું મેટર કરવાની એટલે ચાલશે.
ઓય હવે મારો મોનો ને તો એને વાત એમ કદી હેડદો મત.
કેમ કહો અમે ભૂરાથી ફેંકતી મેટર ખેલતા આયા
એને વાત એને વાત હેડ્યા ને તો આપણે દિવાળી બગાડશે ને હર કોઈ તહેવાર આવે છે ને બધા તહેવાર બગાડશે.
ને. ના આના હવે ને હેડું. આ અણારો ખોયું પુવાણો રહેવારો કરવાનો. આપણે તો આપે નહીં ખોયું.
ઓય એ
હોય
ભલે હું દારૂ પીતો હું.
આપણી તો દિવાળી બગાડી પણ આજ કે એના તો કોઈ દાડો વિશ્વાસ નહીં કરવાનો,
હા, બગાડી ને કરવાના તહેવાર બી એમ ભેળા જ નહીં લેવા.
ને લેવારા
હા,
હવે
તો જ આપણે આ વાત મોજે દરિયે થાય છે, બાકી નહીં થાય.
કદી નહીં થાય. વાત હાજી.
લે લે હેડો હવે ઘરે થોડો ભાઈ એક ટેટો હવે.
એક ટેટો પડ્યો ફોડીને દે.
થોડો.
ફોડાવો.
આ મારો બનાસકોઠો આ.